કોઈ પણ મિત્રને એવું રીંગણનું બિયારણ અથવા રોપ લેવો છે જે બારે માસ આવે, એટલે કે ત્રણે ત્રણ ઋતુમાં, શિયાળો, ઉનાળો, ચોમાસુમાં થતી માત્ર એક રીંગણની વેરાયટી એટલે ચોકલેટ ગુલાબી દેશી રીંગણ, જે તમને રોપ પણ મળી જશે અને બિયારણ પણ મળી જશે, જે એકદમ ખાતરીબંધ હશે. રીંગણનું બિયારણ અથવા રોપ કઈ રીતના તમારે મંગાવવો તેની ટોટલ માહિતી વિડીયોની અંદર મળી જશે. અને જે આ ચોકલેટ ગુલાબી દેશી રીંગણ છે તેની અમુક ખાસિયતો શું છે તેની હું માહિતી પણ વિડીયોની અંદર આપી દઈશ. તો વધારે માહિતી માટે તમે વિજયભાઈનો પણ કોન્ટેક કરી શકો છો અને રોપ અથવા બિયારણ મગાવી શકો છો. વિડીયો પૂરો જોતા રહેજો, બધી ડિટેલ મળી જશે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો, વિડીયો શેર કરજો, બીજા ખેડૂત મિત્રની મદદ થઈ જાય. ચોકલેટી ગુલાબી દેશી રીંગણ ત્રણે ત્રણ ઋતુમાં થતી આ જાત છે અને ટ્રે કરતાં છોડ મજબૂત, એકદમ ગુલાબી રીંગણ, માર્કેટમાં પહેલા નંબરે વેચાતું રીંગણ. ટાઢ, તડકો વગેરે આની ઉપર કોઈ પણ અસર કરતી નથી. ખુલ્લા વાતાવરણમાં ઉછેરેલ છોડ છે અને એક જ વેરાયટીના તમને રોપ મળશે. લાંબા સમય સુધી ચાલતી માત્ર એક જ જાત અને ડીંટ હોય છે તે ખૂબ જ લાંબા હોય છે રીંગણના. તો તમારે રોપા લેવા હોય અથવા બિયારણ લેવું હોય તો ખાતરીબંધ અને જવાબદારીવાળું બિયારણ તમને વિજયભાઈ આપી દેશે. તો હું તમને સ્ક્રીન ઉપર નંબર આપી દઉં અથવા તમે રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. સ્થળ છે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા અને ગામ તમને મોકાસર ગામે રોપ અથવા બિયારણ જોવા મળશે. તો હમણાં જ વિજયભાઈનો કોન્ટેક કરો, નંબર 9712337393 વાળા નંબર પર ફોન કરી અને આ રીંગણનું બિયારણ અથવા છોડ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.